નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બેંક ઓફ ઇન્ડિયામાં ક્રેડિટ ઓફિસરની કુલ પાંચસો ને ચૌદ જગ્યાઓ ભરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. ઉમેદવારોએ પાંચમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં આ જગ્યાઓ ઉપર અરજી કરી દેવાની રહેશે. બેંક ઓફ ઇન્ડિયામાં ક્રેડિટ ઓફિસરની કુલ પાંચસો ચૌદ પોસ્ટ પર ભરતીની જાહેરાત કરાઈ છે. આ જાહેરાત અનુસાર નિર્ધારિત શૈક્ષણિક લાયકાત ધરાવનાર ઉમેદવારોએ વીસમી ડિસેમ્બરથી પાંચમી જાન્યુઆરી સુધીમાં અરજી કરી શકે છે. ઉમેદવારે ભરતીની લગતી તમામ પ્રકારની વિગતો બેંકની website bank of India dot bank in પરથી મેળવી શકાશે. જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે એપ્લિકેશન ફી આઠસો પચાસ નક્કી કરવામાં આવી છે, જ્યારે એસસી, એસટી અને દિવ્યાંગ ઉમેદવારો માટે એકસો પંચોતેર રૂપિયા એપ્લિકેશન ફી નિર્ધારિત કરવામાં આવી છે. સ્કેલ ટુ, સ્કેલ થ્રી અને સ્કેલ ફોર હેઠળ ક્રેડિટ ઓફિસર માટે સ્નાતક કક્ષાની ડિગ્રી ફરજિયાત આવશ્યક છે. એસસી, એસટી કેટેગરીના ઉમેદવારો માટે પાંચ વર્ષની, ઓબીસી કેટેગરીના ઉમેદવારોને ત્રણ વર્ષની, જ્યારે પર્સન વિથ બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારો માટે દસ વર્ષની વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે. ઓનલાઈન પરીક્ષા અને ઇન્ટરવ્યૂને આધારે ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. તો મિત્રો, બેંક ઓફ ઇન્ડિયામાં જો તમે ક્રેડિટ ઓફિસર તરીકે નોકરી કરવા ઈચ્છતા હોય તો જરૂરથી આ જગ્યા ઉપર સમય મર્યાદામાં તમારે અરજી કરી દેવાની રહેશે. ધન્યવાદ, આભાર.